બોલો બા, શું નામ તમારું?
લીલાબેન.
લીલાબેન, ક્યાંના છો?
વરસોડા કહું.
વરસોડા ને?
હા.
માણસા તાલુકો?
ઓવા.
બરાબર. કેટલી ઉંમર થઈ તમારી?
80.
80 થયા. કોણ છે તમારા ઘરમાં?
કોઈ નહીં.
કોઈ નહીં?
ના.
ક્યાં ગયો છોકરો?
મરી જઈશું.
છોકરો ઓફ થઈ ગયો. અને છોકરાનું બહુ છે, રાખતા નહીં?
છે. ના, બહારનો કામ કરીને ખાય છે ને એ.
બરાબર.
એટલે નથી રાખતી.
બરાબર. એમની બી પરિસ્થિતિ એટલી સારી ના હોય એટલે પછી ના રાખે ને. બરાબર. જમીન બમીન નહીં તમારે?
કશું નહીં.
ઘર બી નહીં પોતાનું?
ના, ભાડા રહે.
બરાબર, ભાડે રહેતા હતા. તો અત્યાર સુધી કેટલા વર્ષથી એકલા છો આવા? છોકરો ક્યારે ઓફ થઈ ગયો?
છોકરાને 10 વર્ષ થયા.
10 વર્ષ થઈ ગયા. તો 10 વર્ષે તમે એકલા કામ કરતા હતા?
ના, હું એકલી રાખતી હતી ને તો વહુ.
બરાબર.
પણ છોરીઓ ત્રણ છે ને.
બરાબર.
પરણાવી દીધી એટલે છોકરો લોક શીખવાડે ને.
અચ્છા, છોકરી, એમની છોકરી બી પરણાવી દીધી?
હા, એટલે મને કાઢી મૂકી કે જા, તારે જવું હોય તો.
બરાબર. કોઈ વાંધો નહીં બા, આરામથી રહો અહીંયા, હા ને? ચિંતા ના કરો, બરાબર ને? લીલાબા ને? મારા મમ્મીનું નામ લીલાબા જ હતું.
બરાબર.
બરાબર.
હા.
ચલો, આરામથી રહો, હા ને?
હા.
ચલો. તો તમારા દીકરાનું નામ શું હતું?
બિપિનભાઈ.
બિપિનભાઈ. હા હા.
એટલે અહીંયા રહેવાનું છે?
આગળ આપણું વૃદ્ધાશ્રમ છે.
સારું.
હા ને, ચિંતા ના કરશો, બરાબર.